વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે IMP એવા ચિત્રના આદર્શ પ્રશ્નપત્રના ટોટલ 40 હેતુલક્ષીઓ જોઈશું. તો વિડીયો પૂરેપૂરો જોવાનો છે. 40એ 40 પ્રશ્નો બને તો તમે જાતે જોડે ટેસ્ટ પણ આપો, એટલે તમને પણ ખબર પડે તમને કેટલું આવડે છે, અને કમેન્ટ કરજો તમારે કેટલા ગુણ આ પેપરમાં આવે છે. ડિસ્ક્રિપ્શનમાં જે પ્લેલિસ્ટ મળશે એમાં ચિત્રનું બીજું પણ પેપર જે ગઈ સાલનો જે વિડીયો છે એ પણ જોજો, એનાથી તમારા બીજા 40 હેતુલક્ષીની પ્રેક્ટિસ થઈ જશે. અને જે સ્વાધ્યાયના હેતુલક્ષી છે જેનું સોલ્યુશન આપણે ઓલરેડી બનાવેલું છે એનો વિડીયો પણ આપણી ચેનલ પર અવેલેબલ છે, તો એ પણ કરી લેજો. તો સૌથી પહેલો છે, કયા ગ્રેડની પેન્સિલ સામાન્ય ઉપયોગ માટે વધુ વપરાય છે? તો અહીંયા જવાબ આવશે સી, HB. કોઈપણ માપનો ખૂણો માપવા માટે કે દોરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે કોણ માપકનો. ત્યારબાદ જ્યારે કોઈ પણ ચિત્રકૃતિમાં વધુ પડતી ઊભી રેખાઓનો ઉપયોગ થયો હોય ત્યારે ચિત્રમાં શું જોવા મળે છે? તો ચિત્રમાં જોવા મળે છે આપણને ગતિહીનતા. જે આકારને લંબાઈ, પહોળાઈ અને જાડાઈ કે ઊંડાઈ હોય તેવા આકારને કેવો આકાર કહે છે? તો તેવા આકારને કહેવાય 3D, એટલે કે ત્રિપાર્શ્વ આકાર. કોઈપણ વસ્તુનો ભાવ દર્શાવવા કે નિસર્ગની વાસ્તવિકતા દર્શાવવાની ક્ષમતા શામાં છે? તો એ ક્ષમતા ફક્ત રંગોમાં જ છે. કયા રંગોનો ઉપયોગ કરવાથી ચિત્રમાં ઘનતા કે કદનો આભાસ ઊભો થાય છે? તો જવાબ અહીંયા આવશે અપારદર્શક. શંખ, છીપલા, માછલી, પતંગિયા વગેરેના આકારોવાળી ભાતને કેવી ભાત કહેવાય? તો એને કુદરતી ભાત કહેવાય. ચક્રના આરા કયા પ્રકારના વિસ્તરણનું ઉદાહરણ છે? તો જવાબ આવશે કેન્દ્રમાંથી. દેવદેવીઓના શિલ્પને કેવું શિલ્પ કહેવાય? તો અહીંયા જવાબ આવશે સી, પૂર્ણમૂર્ત. કયા સ્થાપત્યમાં અસંખ્ય સુવર્ણ કળશો હતા? તો જવાબ આવશે ડી, રુદ્ર મહાલય. સિદ્ધપુર શહેર કયા જિલ્લામાં આવેલું છે? તો સિદ્ધપુર શહેર પાટણ જિલ્લામાં આવેલું છે. ખાલી જગ્યા એટલે બે સ્તંભો ઉપર સુંદર કોતરકામયુક્ત પથ્થરની કમાનોવાળું મંદિરનું પ્રવેશદ્વાર. તો જવાબ આવશે કીર્તિ તોરણો. અડાલજની વાવનું બાંધકામ ક્યારે થયેલું છે? તો સંવત 1499માં. અડાલજની વાવનું બાંધકામ કયા રાજાઓના સમયમાં થયેલું છે? તો જવાબ આવશે સી, સોલંકી વંશ. કાંકરિયા તળાવનો વિસ્તાર કેટલા એકરનો છે? તો જવાબ આવશે અહીંયા 76 એકર. કાંકરિયા તળાવનું મૂળ નામ કયું છે? તો મૂળ નામ છે હોજે કુતુબ. અમદાવાદની સીદી સૈયદની જાળીમાંથી એક જાળી મુંબઈમાં કોનાથી નષ્ટ પામી હતી? તો જવાબ આવશે અહીંયા લોર્ડ કર્ઝનથી. ત્યારબાદ સીદી સૈયદની જાળીમાં વૃક્ષ વેલની અલંકૃત ભાતવાળી કેટલી જાળીઓ હતી? તો અહીંયા જવાબ આવશે ટોટલ 3 જાળીઓ હતી. મુસ્લિમ સ્થાપત્યમાં મહત્ત્વનું આકર્ષક અંગ કયું છે? તો ડી મિનારા. કયા સ્થાપત્યમાં આવેલા બે મિનારા પૈકી એકને હલાવતા બીજો પણ હલે છે? તો જવાબ આવશે ઝૂલતા મિનારા. ફોટોશોપ સોફ્ટવેર વડે કોને ડિજિટલ કરવા મદદ કરે છે? તો કોને ડિજિટલ કરે ભાઈ ફોટોશોપ સોફ્ટવેર? ફોટોગ્રાફને. વિદ્યાર્થી કોની મદદથી પોતાની કલ્પનાની રચનાનું સર્જન કરી શકે છે? તો કોમ્પ્યુટરની મદદથી. શ્રી રવિશંકર રાવળનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો જવાબ આવશે ભાવનગર શહેરમાં. પોતાના ઘર આંગણે કલા શિક્ષણ આપવા માટે શ્રી રવિશંકર રાવળે કઈ શાળા શરૂ કરી હતી? તો જવાબ આવશે સી ગુરુકુલ. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી સોમાલાલ શાહનું છે? તો જવાબ આવશે સી વણઝારા. સૌરાષ્ટ્રના ધબકતા લોકજીવનને કયા કલાકારે પોતાના ચિત્રોમાં તાદશ્ય કર્યું હતું? તો જવાબ આવશે શ્રી સોમાલાલ શાહે. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી યજ્ઞેશ્વર શુલ્કનું નથી? શુક્લ. શ્રી યજ્ઞેશ્વર શુક્લનું નથી. તો જવાબ આવશે એ શકુંતલા. શ્રી યજ્ઞેશ્વર શુક્લનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે ડી અમદાવાદમાં. ગરીબોનું સ્વર્ગ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો શ્રી રસિકલાલ પરીખનું. અહીંયા બહુ બધા આવા પ્રશ્ન હશે, હા, ચિત્રવાળા, કે ભાઈ આ ચિત્ર કોનું છે, ચિત્ર નથી, તો એટલે એકવાર બધા કલાકારોના ચિત્રો વાંચી લેજો. ઓકે. ત્યારબાદ શ્રી રસિકલાલ પરીખના ચિત્રોના વિષયો કયા હતા? તો જવાબ આવશે અહીંયા ગુજરાતનું લોકજીવન. શ્રી બંસીલાલ વર્માએ કયા માસિકમાં જોડાઈને ગુજરાતના અખબારી જગતમાં કટાક્ષ ચિત્રો એટલે કે કાર્ટૂનનો પાયો નાખ્યો? તો જવાબ આવશે નવ સૌરાષ્ટ્ર. શ્રી બંસીલાલ વર્માએ કેટલી ફિલ્મોનું આર્ટ ડિરેક્શન કર્યું હતું? તો જવાબ આવશે સી 3. ઈસવીસન 1947માં ગુજરાત રાજ્ય લલિતકલા અકાદમીએ શ્રી જસુભાઈ નાયકને કયો પુરસ્કાર આપ્યો? તો ગૌરવ પુરસ્કાર આપ્યો હતો. સ્નાન મુગ્ધા ચિત્રના કલાકાર કોણ છે? તો શ્રી ખોડીદાસ પરમાર. સૌરાષ્ટ્ર કચ્છમાં જીવાતા લોકજીવન અને ખાલી જગ્યા કલાકારી શ્રી ખોડીદાસ પરમારનો પ્રેરણા સ્ત્રોત રહ્યો હતો. તો જવાબ આવશે લૌકિક. શ્રી નટુભાઈના પિતા જેઠાલાલની ઈચ્છા શ્રી નટુભાઈને શું બનાવવાની હતી? તો જવાબ આવશે વકીલ. ગુજરાત સરકારે અમેરિકન દૂતાવાસ માટે શ્રી નટુભાઈ પરીખ પાસે કોનું તૈલચિત્ર કરાવ્યું હતું? તો જવાબ આવશે સરદાર પટેલનું. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી કનૈયાલાલ યાદવનું છે? તો અહીંયા જવાબ આવશે તાજમહાલ. જિંદગીના પાછલા વર્ષોમાં શ્રી કનૈયાલાલ યાદવે કયા પ્રકારના ચિત્રો દોર્યા હતા? તો જવાબ આવશે બી, ધાર્મિક. ગરબે રમવા ગોરી નિસર્યા ચિત્રના કલાકાર કોણ છે? તો જવાબ આવશે બી, શ્રી પ્રતાપસિંહ જાડેજા. તો અહીંયા 40 હેતુલક્ષી પૂરા થાય છે. હવે નીચે કમેન્ટ કરો 40માંથી તમારે કેટલા ગુણ આવ્યા છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આના સિવાયના પણ વિડીયોઝ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જોવાનું ના ભૂલતા. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.